પોરબંદરની ઓડદર ખાતેની ગૌશાળા બનાવવા માટે અંદાજે રૂપિયા એક પોઈન્ટ નેવું કરોડનું ટેન્ડર કરવામાં આવેલ છે અને ટેન્ડર ફાઇનલ કરી અને એની એજન્સી પણ નક્કી કરવામાં આવેલ છે અને આ એજન્સી દ્વારા કામ પણ હાથ ધરવામાં આવનાર છે. વધુમાં ઓડદર ખાતેની ગૌ જે ગૌશાળા છે એનું સંચાલન સારી રીતે થાય એ માટે જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે એના તરફથી દાનની પણ જાહેરાત કરવામાં આવેલી છે. આ દાનની જે રકમ છે એ હાલ કોર્પોરેશન ખાતે જમા થયેલ નથી, પરંતુ જે તે સંસ્થાઓ પાસે છે. પરંતુ આ સંસ્થાઓ દ્વારા ઓડદર ગૌશાળા ખાતે જે પશુધન છે એનો સારી રીતે નિભાવ થાય એના માટે હાલ ઘાસચારો પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. વધુમાં ગૌશાળા ખાતે આ સંસ્થાઓ દ્વારા હાલ સિવિલ વર્ક કામ હાથ ધરવામાં આવેલું છે, જેમાં એક સીસી રસ્તો બનાવવો અને સીસી રસ્તાની આજુબાજુ બંને બાજુ રેલિંગ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે, જેના લીધે જે પશુઓ છે એને સારી રીતે ઘાસચારો નીરી શકાય એ માટેની આ સંસ્થાઓ દ્વારા વ્યવસ્થા ઊભી કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહેલ છે.
અને મહાનગરપાલિકા જે ટેન્ડર છે એમાં શું શું કામગીરી કરવામાં આવશે?
જે મહાનગરપાલિકા દ્વારા જે ટેન્ડર બહાર પાડવામાં આવેલું છે એ ટેન્ડર અંતર્ગત બે જે કેટલ શેડ બનાવવામાં આવનાર છે, એ કેટલ શેડમાં ઉપર શેડની વ્યવસ્થા હશે, તેમજ નીચે જે આપણે ગમાણ કહીએ ગમાણ બનાવવાની પણ કામગીરી કરવામાં આવશે. એને આપણે આરો પીવાના પાણી માટેના આરો પ્લાન્ટની પણ આ ટેન્ડર અંતર્ગત વ્યવસ્થા કરવામાં આવનાર છે.
આ કામગીરી ક્યારે ચાલુ થઈ શકે છે શક્યતા?
આ કામગીરી હાલ ત્યાં જે વાતાવરણ ક્ષારવાળું છે એના લીધે હાલ સ્થળ ફેરફારની એક રજૂઆત થઈ છે, એની ચકાસણી કરી અને ત્યારબાદ કામ કરવામાં આવનાર.